અહમદપુર પ્રાથમિક શાળા બાલ સાંસદની ચૂંટણી યોજવામાં આવી. દહેગામ તાલુકાના અહમદપુર પ્રાથમિક શાળામાં લોકશાહી ઢબે બાલ સંસદની ચૂંટણી યોજાઈ, જેમાં સૌપ્રથમ ચૂંટણી અધિકારીની નિમણૂક અને મતદાર યાદીની પ્રસિદ્ધિ કરવામાં આવી. ત્યારબાદ ચૂંટણી જાહેર કરી ઉમેદવારી પત્રો સ્વીકારવા, ઉમેદવારી પત્ર ખેંચવી, પ્રચાર કરવો જેવી કામગીરી કરવામાં આવી. ઉમેદવાર દ્વારા સભાઓ પણ કરવામાં આવી. ચૂંટણી પ્રક્રિયા માટે ઈવીએમનો ઉપયોગ કરાયો હતો. પ્રક્રિયાથી વિદ્યાર્થીઓ ઈવીએમ મશીનથી જાણકાર બન્યા. શાળાના કુલ સોળ ઉમેદવારોને શાળાના વિદ્યાર્થીઓએ મત આપ્યા અને જે પૈકી આયોજન મુજબ સૌથી વધુ મત મેળવનાર નવ ઉમેદવારોને વિજેતા જાહેર કરવામાં આવ્યા. ચૂંટણી પૂર્ણ થતાં ચૂંટણી અધિકારી દ્વારા પરિણામ જાહેર કરવામાં આવ્યું. વિજેતા ઉમેદવારો દ્વારા વિજય જશ્ન મનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ માર્ગદર્શક શિક્ષક શ્રી બીનાબેન ત્રિવેદી દ્વારા શાળાની બાળ સંસદની વિવિધ સમિતિઓ જેવી કે પ્રાર્થના સમિતિ, બાગ બગીચા સમિતિ, સ્વચ્છતા સમિતિ, આરોગ્ય સમિતિ, આંતરિક ફરિયાદ સમિતિ, શાળા સલામતી સમિતિ, રમતગમત સમિતિ અને મધ્યાહન ભોજન સમિતિનું ગઠન કરી વિજેતા ઉમેદવારોને તેની જવાબદારી સમજાવીને સોંપવામાં આવી હતી. સમિતિઓમાં ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા જરૂરિયાત મુજબના સભ્યો પસંદ કરી કામગીરીને વધુ સુચારુ બનાવવા આયોજન કરવામાં આવ્યું. આમ વિદ્યાર્થીઓ ભારતના ભવિષ્યના મતદારો છે, તેઓ નિવૃત્ત નેતૃત્વ માટે આગળ આવે તે માટે સંપૂર્ણ લોકશાહી ઢબે ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી.